નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સમતા વિસ્તારમાં અમૃતનગર આવેલું છે તે વિસ્તારમાં અમે આવી પહોંચ્યા છે અને જે રીતના માહિતી મળી રહી છે કે એસઓજી પોલીસે અત્યારે અહીંયા રેડ છે તે કરી છે. મળતી માહિતી પ્રમાણે અહીંયા જે નશીલો જે પદાર્થ છે તેના પર અત્યારે જે એસઓજી પોલીસ છે તેમને રેડ કરી છે અને જે રીતના અત્યારે એસઓજી પોલીસનું અત્યારે સર્ચ ઓપરેશન અત્યારે હાથ અંદર ચાલી રહ્યું છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ મકાન છે, આ સમતા વિસ્તારના અમૃતનગરમાં આવેલું 500
જે દોર છે
જે આ મકાન છે તે મકાનની અંદર જે નશીલા પદાર્થનું અહીંયાથી વેચાણ થતું હશે, ક્યાંક તો અહીંયાથી ક્યાંક સપ્લાય કરવામાં આવતું હશે, તેની જાણ એસઓજી પોલીસને થતાં અત્યારે એસઓજી પોલીસ અહીંયા સ્થળ પર પહોંચી છે અને એસઓજી પોલીસ દ્વારા અત્યારે અહીંયા રેડ કરવામાં આવી છે.
એના જ
એસઓજી પોલીસની અત્યારે જે રેડ છે તે અત્યારે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે અહીંયા આ મકાનની અંદર ચાલી રહી છે. જે રીતના જે નશીલા પદાર્થ છે તે અહીંયા મળી આવ્યો હોય તેવી માહિતી મળતાની સાથે જ
હવે આવનારા શહેરની બાદ નજર હોય છે, તેવામાં જ આ પ્રકારનું એક શંકાસ્પદ ગાંજાનો જથ્થો મળી આવવાની માહિતી પ્રાપ્ત થઈ છે. તો હાલ તમામ આ દ્રશ્ય અમૃતનગર સોસાયટીના છે કે જ્યાં શહેરના
હાલ Vadodara શહેરમાં જ્યારે પણ એસઓજી પોલીસને આ રીતના બાતમી મળતી હોય છે ત્યારે ચોક્કસ તે સ્થળ પર પહોંચીને રેડ કરતી હોય છે. ત્યારે આજે સમતા વિસ્તારમાં જે અમૃતનગર આ આવેલું છે ત્યાં તેઓને માહિતી મળી હતી અને ત્યાં જે શંકાના આધારે અત્યારે એસઓજી પોલીસ દ્વારા જે અહીંયા રેડ છે તે કરવામાં આવી છે.
હાલ રહ્યા છો તે Vadodara શહેરના સમતા વિસ્તારના આ એક અમૃતનગર સોસાયટીના દ્રશ્યો છે, જે
હાલ જે રીતના જે એસઓજી પોલીસના જે અધિકારીઓ છે, જવાનો છે, તેમના દ્વારા અત્યારે અંદર સર્ચ ઓપરેશન છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે.
ગાંજાનો જથ્થો મળી આવ્યો છે તે કેટલી માત્રામાં છે તેનો આની પાસે થોડું સકળાયેલું છે, કેટલા લોકો આની પાસે સંકળાયેલા છે.
ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં જે નશીલા પદાર્થનું વેચાણ પર અંકુશ લાવવા માટે જે એસઓજી પોલીસ દ્વારા જે હરહંમેશ પ્રશંસનીય કામગીરી કરતી હોય છે, ત્યારે ચોક્કસ તેઓને આજે બાતમી મળી કે સમતા વિસ્તારમાં જે અમૃતનગર આવેલું છે તેમાં આ બંધ મકાનમાં આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે એસઓજી પોલીસના જે જવાનો છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને જે રીતના અંદર જે નશીલા પદાર્થનું વેચાણ થતું હોય તેવી માહિતી મળતાની સાથે તેઓ અહીંયા પહોંચ્યા છે અને જે રીતના અત્યારે તેમના દ્વારા જે સર્ચ ઓપરેશન છે તે અહીંયા શરૂ કરી દેવામાં આવ્યું છે.
છે ત્યારે અનેક સવાલો Vadodara શહેરના ઉપર ઉઠતા હોય છે અને તે હાલ જોઈ શકાય તે પ્રમાણે આ
સમતા વિસ્તારમાં અમૃતનગરમાં કે જ્યાં એક મકાનમાંથી મોટા પ્રમાણમાં શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે, ત્યાં ચોક્કસ એવું કહી શકાય ક્યાંક ને ક્યાંક લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિવાદમાં આવતું હોય છે અને ફરી એક વખત વિવાદમાં આવી રહ્યું છે.
હાલ જે રીતના Vadodara શહેરના
ત્યાં પોલીસ સ્ટેશનમાં ઘણી બધી પોસ્કોની પણ ફરિયાદ નોંધાઈ છે અને 2 દિવસ પહેલા તો ત્યાંના મોહિત નામના જે ડિસ્ટાફ વાળો છે તે પણ વિવાદમાં આવ્યો હતો અને ફરી એક વખત લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ફરી વિવાદમાં આવ્યું છે, કારણ કે એવું કહી શકાય કે એસઓજી ટીમની રેડ પડી છે અને ક્યાંક ને ક્યાંક લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ઊંઘતું ઝડપાયું છે અને શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે અને સાથે જ એફએસએલની જે ટીમ છે તે પણ આવી પહોંચી છે અને હમણાં ઘરમાં તજવીજ હાથ ધરાઈ રહી છે.
અહીંયા જારીના હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે એસઓજી પોલીસ છે તે અત્યારે સર્ચ ઓપરેશન છે તે કરી રહી છે. હાલ મારા કેમેરામેનને કહીશ કે ઉપરથી તેઓ અંદરના જે દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરે.
પદાર્થ કયો છે, ડ્રગ્સ છે, ગાંજો છે, તે હજુ એફએસએલ માં ચકાસણી થશે અને ત્યારબાદ જ ખબર પડશે.
જે રીતના એસઓજી પોલીસને જે માહિતી મળીને માહિતીના આધારે તેઓએ અહીંયા
પરંતુ હાલ એ વાત ચોક્કસ છે કે શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક ફરી એક વખત એવું કહી શકાય કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે ઊંઘતો ઝડપાયો છે અને ચોક્કસ એવું કહી શકાય ક્યાંક ને ક્યાંક આપ જે જોઈ રહ્યા છો કે એસઓજીની ટીમ છે તેને રેડ કરી છે અને ચોક્કસ એવું કહી શકાય કે એફએસએલની ટીમ પણ આવી ગઈ છે અને હમણાં હાલ ચકાસણી ચાલી રહી છે.
સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે એસઓજીની
પણ આ પદાર્થ કયો છે તે એક મહત્વનો પ્રશ્ન રહેશે અને કેટલા સમયથી આ જે પણ આ ઘરમાંથી આ પદાર્થ સાથે પકડાયા છે તે કેટલા સમયથી આ ધંધો કરતો હતો તેની પણ વિગત મેળવવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન અને ચોક્કસ એવું કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો હવે ઊભા થાય છે કે આ મકાનમાંથી જ્યારે આવો મોટા પ્રમાણમાં શંકાસ્પદ પદાર્થ મળી આવે ત્યારે કેટલા સમયથી અહીંયા આ વેપલો ચાલતો હશે તેની પર પણ સવાલો ઊભા થાય છે કે પોલીસ ઊંઘતી રહી અને એસઓજીની ટીમે અહીંયા સક્સેસફુલ રેડ કરી છે અને ચોક્કસ એવું કહી પણ શકાય કે હાલ મોટા પ્રમાણમાં જે શંકાસ્પદ પદાર્થ છે તે
જી આપણી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના ચેનલ હેડ કૌશલ ખાન છે તેઓ જોડાયા છે અને તેઓ પણ આ વિશે માહિતી આપી રહ્યા છે. જી કૌશલ સર, Vadodara શહેરમાં અવારનવાર એસઓજી પોલીસ રેડ કરતી હોય છે. વધુ એક એસઓજીએ રેડ કરી છે સમતા વિસ્તારનું અમૃતનગરમાં, ત્યાંથી શંકાસ્પદ જે વેચાણ થતું હોય તેના પર રેડ કરી છે.
મળી આવ્યો છે.
આવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે અને Vadodara ને કંઈક ને કંઈક એપી સેન્ટર રહ્યા છે. આની પહેલા પણ ઘણીવાર અમદાવાદની ટીમ હોય, મુંબઈની ટીમ હોય, આપણા સેવાસી ખાતે પણ એક મોટું રેકેટ પકડવામાં આવ્યું, સાવલીના અંદરથી બી મોટું રેકેટ પકડવામાં આવ્યું.
જી
પણ જે રીતે આજે એસઓજી દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી છે, તપાસ હાથ ધરવામાં આવી રહી છે, સવાલ ઘણા બધા છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની કામગીરી પર સવાલ ઉભા થયા છે, કેમ કે જે રીતે આ એસઓજી દ્વારા રેડ પાડવામાં આવ્યો છે, કંઈક ને કંઈક હવે એવું લાગી રહ્યું છે કે આ પોલીસ સ્ટેશનના મહેરબાનીથી જ આ ધંધા ત્યાં ચાલતા હશે.
જી
ઘણીવાર આપણે જોયું હશે કે પોલીસ સ્ટેશનની મદદ ના હોય ત્યાં સુધી આસપાસ તમને કશું કોઈ પણ પ્રકારના ધંધા ના ચાલતા હોય, પણ જે રીતે Vadodara ને હવે કંઈક ને કંઈક એપી સેન્ટર બનાવવાની જે ષડયંત્ર છે એ રચવામાં આવી રહ્યો છે. મોટા મોટા જે મગરો છે એ મગરો ત્યાંથી છૂટી જાય છે, પણ આ નાના નાના મછલીઓ છે એ પકડી જાય છે. રવિ, આનું નેટવર્ક Vadodara થી લઈને વિદેશ સુધી આ નેટવર્ક કનેક્શન પહેલા પણ પકડાયું હતું અને આજે બી પકડાઈ રહ્યો છે.
જી જી જી
સારી વાત છે કે Vadodara શહેરની જે એસઓજી પોલીસ છે એમના દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સવાલ ઘણા બધા ઉભા થાય છે. સવાલ પોલીસની કામગીરી પર ઉભા થઈ રહ્યા છે કે જે રીતે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવતો આ વિસ્તાર છે, ત્યાં હવે આ પોલીસ Vadodara શહેરના પોલીસ કમિશનર શું કાર્યવાહી કરશે?
જી.
કેમ કે હમણાં જ એક બુટલેગરનો વિડીયો વાયરલ થયો હતો.
જી જી
બુટલેગર પોલીસ જે વહીવટદાર છે એની સાથે વાતચીત કરે છે,
જે વર્ષોથી
જી
તો તમે વિચારો કે કેટલા બધા લોકો ત્યાં આગળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ લઈને જતા હોય,
અહીંયા આવી પહોંચ્યા છે અને
જી
છતાં પણ એ લોકોના પેટનું પાણી ના હાલતું હોય.
કોણ આ ધંધો કરતો હતું, કોણ નતું કરતું,
એના કારણે આજે SOG દ્વારા રેડ પાડવામાં આવી છે. કંઈક ને કંઈક સવાલ પોલીસની કામગીરી પર ઉભા થયા છે. Vadodara શહેરના પોલીસ કમિશનર તો પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે રવિ, પણ કંઈક ને કંઈક એમના નીચે બેઠેલા જે અધિકારીઓ છે એમના કાબુમાં આ શહેરના પોલીસ સ્ટેશનો નથી એવું હાલ અત્યારે લાગી રહ્યો છે.
જી
અને આજે SOG ને સફળતા મળી છે. હાલ કયો પદાર્થ છે એ બહાર નથી આવ્યો રવિ, પણ કંઈક ને કંઈક ડ્રગ્સને
જી જી
ચાલી રહી છે અને
લઈને
જી જી જી
રવિ, ડ્રગ્સને લઈને કંઈક ને કંઈક જે મુહિમ Vadodara શહેરના પોલીસ કમિશનર ચલાવી રહ્યા છે. આજકાલ જે યુવાઓ છે એ અત્યારે ડ્રગ્સના નશામાં થઈને પરિવારથી દૂર થઈ રહ્યા છે, સમાજથી દૂર થઈ રહ્યા છે. તો આવા સમાજની અંદર જે આ ડ્રગ્સનો વેપાર કરે છે, આ નશાની વસ્તુનો વેપાર કરી છે, સૌથી પહેલા કડકમાં કડક આ લોકો ઉપર કાર્યવાહી કરવી જોઈએ, એમની પ્રોપર્ટી જપ્ત કરવી જોઈએ અને એમને જેલ ભેગું કરવું પડશે રવિ, તો જ આ Vadodara શહેરને ડ્રગ્સ મુક્ત અને નશા મુક્ત આપણે બનાવી શકશું. પણ જે રીતે પોલીસની કામગીરી છે એના પર સવાલ ઉભા થયા છે, આજે લોકો સવાલ કરી રહ્યા છે, એ સવાલના કારણે આજે કામગીરી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના હદમાં જે પણ આ પોલીસ ઇન્સ્પેક્ટર હોય, પીએસઆઈ હોય કે એસીપી હોય કે ડીસીપી હોય, આ તમામના ઉપર સવાલ ઉભા થયા છે.
જી.
ખબર પડી જશે.
એટલે જોવાનું એ રહેશે કે આ ડ્રગ્સની જે આખી ચેનલ હોય રવિ, કોઈ પણ ડ્રગ્સ છે ને આવી રીતે ના આવતું હોય, એ આખી ચેનલ થ્રુ એ વિદેશથી પછી ઇન્ડિયામાં આવે, ઇન્ડિયામાં મુંબઈમાં આવે, મુંબઈથી આ ટ્રાન્સફર કરવામાં આવે, એટલે આખી એક ચેનલ હોય છે.
જી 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 જી
પણ જ્યારે પણ આપણે જોયું હશે કે નાની નાની મછલીઓને પકડવામાં આવે છે, પણ જે મોટા મગરો જે છે ને એ નીકળી જાય છે.
જી જી જી
સારી વાત છે, SOG પોલીસની આ કામગીરી છે. Spark today news SOG પોલીસની જે કામગીરી છે એને સલામ કરે છે, પણ કંઈક ને કંઈક આની જડ સુધી જ્યાં સુધી નહીં પહોંચો ત્યાં સુધી આવા કિસ્સાઓ સામે આવશે.
જી
પણ જે રીતે આજે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમની કામગીરી પર સવાલ ઉભા થયા છે અને આજે આ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ઊંઘતી ઝડપાઈ છે એવું હાલ દેખાઈ રહ્યો છે રવિ.
જી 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 ચોક્કસ કૌશલ સર, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ને Vadodara શહેરના જે સમતા વિસ્તાર છે, સમતા વિસ્તારમાં જે અમૃતનગર જે આ ઘર આવેલું છે તેની અંદર જે SOG પોલીસને જે બાતમીના આધારે રેડ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જે અહીંની સ્થાનિક પોલીસ જે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદમાં આવે છે તેના પર પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે, કેમ કે જે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવે છે અને આટલા જે મકાનમાં જ્યાં શંકાસ્પદ જે આ પદાર્થનું અહીંયા વેચાણ થતું હોય કે અહીંયાથી સપ્લાય થતું હોય તે દિશામાં જો SOG પોલીસને જો જાણ થતી હોય ને SOG police અહીંયા આવીને જો રેડ કરતી હોય તો સ્થાનિક પોલીસને આ બાબતની જાણ નહીં હોય, તેના પર પણ ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે. અત્યારે SOG પોલીસે અહીંયા રેડ કરી છે અને SOG police દ્વારા જે આગળની તપાસ છે તે કરવામાં આવશે અને જે અહીંયાથી જે શંકાસ્પદ જે વસ્તુઓ શું મળે છે તેના વિશે પણ અમે આપને જણાવીશું. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.